Welcome back to your favorite channel with your favorite Kunnu makeup artist. એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી કે મેકઅપ ચેલેન્જ કરો, સો આજે અમે લઈને આવી ગયા છે મેકઅપ ચેલેન્જ. તો આજે હું, એટલે કે the makeup artist, world champion Shrimati Falguni મેડમને makeup કરાવશે અને એવી બનાવી દેશે, એવી બનાવી દેશે કે તમે નહીં ઓળખી શકો.
તમે ઓળખશો?
Should we begin? વાળંદની દુકાન જેવું લાગે છે. સૌથી પહેલા આપણે હા, સૌથી પહેલા આપણા જોડે છે વાઇપ્સ.
મેં કશું નહીં કહું, હા, તમે.
તો વાઇપથી મેં મારા વાઈફને ભીનું કેમ નહીં?
સુકાઈ ગયું.
સુકાઈ ગયું છે, તો આપણે પાણી એડ કરવું પડશે આમાં. તો મિનરલ વોટર મેં લઈને આવ્યો છું, જે વિરાટ કોહલી પીવે છે, બ્લેક વોટર. સો આ બ્લેક વોટર છે. સો આંખો બંધ રાખો, બહુ હેવી પાણી છે. સો પહેલા આપણે મોઢું સાફ કરીએ, કેમ કે આખો દિવસ મોઢું સાફ કરતી નથી. સો આંખો જરીક નીચે રાખજો, હોઠની નીચે લઈ આવો આંખ થોડીક. સો આ રીતે મોઢું સાફ કરવાનું હોય. વાઇપથી થોડું પાણી નાખવાનું વાઇપ ઉપર અને મોઢું સાફ થઈ જાય. સો જોઈ શકો છો કે કેવું મોઢું છે ખરબચડું, અને તમને અમને એકદમ લીસું કરીને બતાવું. સો સૌથી પહેલા આપણે યુઝ કરીશું એ છે લેકમેનું foundation. You know foundation, foundation means પાયો. તો સુકાઈ ગયું છે. સૌથી પહેલા આપણે લગાવીશું ફાઉન્ડેશન, જેનાથી સુંદરતાનો અનુભવ થાય. તો મોઢું આમ રાખજો જરીક મેડમ.
હમ.
સો આમ બધી જગ્યાએ લગાવી દેવાનું હોય છે આને. સો મેં ઓનલી ફોર ક્યારા અડવાનીને જ Makeup કરું છું આ તો. સો જોઈ શકો છો, થોડું આપણે ફાઉન્ડેશન લગાવી દીધું છે. પછી આમ ટીશ્યુ લેવાનું થોડું એન્ડ આમ થોડું થોડું આમ કરવાનું, તો કેવું થોડું પ્રોફેશનલ લાગે. આનાથી થાય કંઈ નહીં, પણ કસ્ટમર એવું સમજે કે થોડો પ્રોફેશનલ છે. તો આવું બધું કરી દેવાનું. નેકના લેટા વેટા બી લૂછી લેવાના થોડા, અને એ જ લેટાથી થોડો Makeup કરી દેવાનો આમ.
સો સૌથી પહેલા આપણે
પેલામાં એ છે.
You know two side pen, આને શું કહેવાય?
મને નહીં ખબર યાર.
સો આ જે છે ડબલ સાઈડ ઘસી નાખી છે પેન, એવા આ યુઝ કરીશું. સો સૌથી પહેલા આપણે યુઝ કરીશું, છોડા નહીં કરવી, સૌથી મોટી પીછી છે બ્રશ, એનાથી યુઝ કરીશું આપણે.
શું લગાવો છો?
સૌથી પહેલા આપણે આ જેને એનો ડ્રેસ પહેર્યો છે એવો બ્લુ કલરની આપણે આઈસ કરીશું. આંખો બંધ
હલા નોય તો આઈ શેડ માટે આ રહ્યું બ્રશ.
એવું છે. સો આઈ શેડ માટે આ યુઝ કરીશું. આ તો મેં જોતો હતો કે એને ખબર છે કે નહીં. તો આપણે પહેલા પાવડર લગાવી દઈએ છીએ, મેડમને જરૂર છે તો. બાકી તો હું નેચરલી બ્યુટી હોય ને એને જ કરું છું, કિયારા અડવાણી વગેરેને.
હા, પાવડર લગાવજો.
તો
તો ઢોળાવ છો.
કોમ્પેક્ટ પાવડરનો હે તો કયો છે કોમ્પેક્ટ પાવડર?
નોય. કરો, તમને જે કરો એ.
ઓકે, સો થોડો થોડો લગાવી દઈએ. ઓકે, આ રીતે તમે જો વધારે પાવડર લાગ્યો હોય તો આવી રીતે જોઈ શકો છો. ટીગો નો આપણે Makeup બોક્સ યુઝ કરીએ છીએ. આ એક પ્રમોશન છે.
ટેકો.
સો અમે એમના જોડથી લીધા છે 2 કરોડ રૂપિયા એડ આપવાની.
આઈ શેડોનું.
આઈ શેડો નથી કરતા મેડમ, આપણે કરીએ છીએ પહેલા આને શું કહેવાય, ગાલને ચીક્સ. સો સૌથી પહેલા આપણે આના ગાલ કરીશું આપણે ગુલાબી. સો આપણે પિંક શોધીશું. સો આઈ લવ પિંક. તો આ રીતે હસો મેડમ, હસો તમે. જ્યાં ઉપસેલું દેખાય ને ત્યાં પિંક લગાવવાનું. હસો. યા, પિંક. આજે કબીર સિંહમાં જે લુક આપ્યો હતો ને કિયારા અડવાણીને, એ લુક છે આ. જો છે ને કબીર સિંહની પ્રીતિ. હસતો ના મેડમ.
હું પ્રીતિ નથી.
સો હવે આપણે આઈલાઇનર કરીશું.
હે?
તો શું થાય એના પછી?
મને જ નહીં ખબર.
તો હવે આપણે આઈનું ધ્યાન રાખીને આઈ ઉપર કલર કરીશું. કયો કલર કરવાનો છે? આમાંથી આઈનો કલર કયો છે? સો આઈ રહ્યો આઈનો કલર. સો આપણે પર્પલ કલરની, બ્લુ કલરની આઈ કરીશું. આંખો બંધ કરો મેડમ.
પછી હું તમને કરું.
આજે આપણે બાર્બી ડોલમાં, મેં તમને ખબર નહીં, બટ બાર્બી ડોલમાં જે હિરોઈન હતી ને એને Makeup કરવા વાળો જ હું, તો એ ટાઈપનો શેડો આવશે. આ જો જોઈ શકો છો તમે, પર્પલ બાર્બી ડોલ. એકદમ નાની જે પીછી છે એનાથી એમના હસબન્ડનું નામ લખીશું. શું નામ છે તમારું હસબન્ડનું? કહેશો મેડમ? નહીં કેવું? ઓકે. સો આપણે લખી દઈએ છીએ કે મારું જ નામ લખી દઈએ, એ કહેતા નહીં તો આપણે. સો મારા જોડે લગ્ન કરવા પડશે એમને. કેટલા ખુશનસીબ છે મેડમ. સો શું છે?
શું કરો છો?
લિપસ્ટિક લગાવું છું.
ક્યાંથી લીધું તમે?
અહીંયાથી જ્યાંથી લીધું. મેડમ તમે મને ડિસ્ટર્બ ના કરો. હું
ના, ક્યાંથી લીધું?
મને ભૂલો પાડી દીધો હવે યાર. હવે મેં કયો કલર લીધો તો એ બી યાદ નહીં આટલામાંથી. આમ કરો, આમ આમ આમ,
આવું જ લગાવાય.
એવું છે. તો હવે આમ આમ કરો. થોડી ખાઈ શકો છો તમે ટેસ્ટ માટે. આપણે આમાંથી જ કરી લઈએ છીએ થોડું કેસરી.
હા.
સો ગાઈસ જો અહીંયા કેસરી આવશે, આ સફેદ અને લીલો. આપણે 26મી જાન્યુઆરી જેવું કરીએ. કેસરી કલર કપાળ ઉપર, લીલા કલર ઉપર આવીએ જે રહેશે નાકની નીચેથી લીલો. તિરંગાને ધ્યાનમાં રાખીને આપણે કેસરી, સફેદ અને લીલો Makeup યુઝ કર્યો છે. મને ઇન્ડિયા મને બહુ પ્રિય છે. સો કેસરી, સફેદ અને લીલો. સો ક્યારા અડવાણીનું જે નવું મૂવી આવવાનું છે એમાં પણ આ રીતનો જ Makeup કર્યો છે મેં. સો જોવા જરૂરથી જજો તમે લોકો.
ઓકે, બિંદી લગાવવાની છે હવે આપણે. સો જોઈ શકો છો તમે મંજુલિકા. હવે લાસ્ટ એન્ડ ફાઇનલ જે છે એ છે હેરસ્ટાઈલ. હેરસ્ટાઈલ આપણે હમણાંની જે ગર્લ્સ છે ને કોરિયન બોયઝ બહુ ગમે છે, સો કોરિયન સ્ટાઇલમાં આપણે હેરસ્ટાઈલ કરીશું, જેનું નામ છે કરુ ભગત કોરિયન. આને થોડા આમ આગળ રહેશે લટ, you know you લટ, આ લટ રહેશે. અને ma'am bus 2 minutes. Okay, yes, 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 don't look at me. Okay, see this. Hi hi hi. So જોઈ શકો છો તમે કિયારા અડવાણીનો ન્યૂ લુક શકો છો મેડમ તમે. હેરસ્ટાઈલ એકદમ કોરિયન, કરું ભગત કોરિયન. મિરરમાં જુઓ ને મેડમ, કેવું લાગે છે તમને આવો Makeup કરીને? કોમેન્ટ કરજો. જો તમને આવો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે પણ કહી દો, તમારું માનશે આજે. સો આપણે અહીંયા જ એન્ડ કરીએ છે. આના પછી કાલનો વિડીયો આવે કે નહીં એ ખબર રહી, કેમ કે ભાઈ અત્યારથી ફાટે છે. સો નહીં મળીએ કાલના બ્લોગમાં. Bye bye, see you. આ મારો છેલ્લો બ્લોગ છે. ટાટા, ગુડ નાઇટ, મળીએ.